ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ એન્ડ જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું આજના મસ્ત મજાના નવા વ્લોગમાં. જો વાગી ગયા છે 7:45 અને નાસ્તો પણ અડધો પડધો બનીને રેડી થઈ ગયો છે, કેમ કે આજે છે ને હીરુની સ્કૂલ ચાલુ થઈ ગઈ છે, એટલે હવેથી આપણે કન્ટિન્યુ થોડો ઘણો નાસ્તો તો કંઈક બનાવવો જ પડશે. તો આજે જો અત્યારના લંચ બોક્સમાં બનાવી નાખ્યા છે બટેકા પૌવા, ગરમા ગરમ બટેકા પૌવા બનાવી નાખ્યા છે. આ તો આદુને હાલશે શાક વગર, કેમ કે બટેકા પૌવા છે એટલે. અને આ બાજુ જો ભાખરીનો લોટે બંધાઈ ગયો છે, ચાની તૈયારી થઈ ગઈ છે. તો કાંઈ નહીં, બધાથી પહેલાં છે ને નાસ્તો કમ્પ્લીટ કરી નાખો ને નાસ્તો કરવા માટે બેસી જાઓ. નાસ્તો કરવા માટે પણ જો બેસી ગઈ છું ને આજે તો નાસ્તામાં છે ને ભાખરી, ચા અને કેરીનું અથાણું. તો કાંઈ નહીં, ચાલો ફટાફટ નાસ્તો કરી લઈએ આદુ જાગેની પહેલાં. પછી તો આદુ જાગશે એટલે ખબર છે થોડીક વાર રીસાશે એવું કરશે, કદાચ જ બટેકા પૌવા છે એટલે તો નહીં રીસાય, પછી તો જોઈએ રીસાશે તો કંઈક શાક પાછું એને કરી દેવું પડશે. તો કાંઈ નહીં, ચલો ફટાફટ હું પેલા ગરમા ગરમ નાસ્તો કરી લઉં. તો કરીને જો ફ્રી થઈ ગઈ છું ને હીરુ પણ આજે સ્કૂલે જવા માટે રેડી થઈ ગઈ છે. હીરુ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કરવાનું.
જય શ્રી કૃષ્ણ. આજે જવું જ છે ને સ્કૂલે એમને? હે, શું ખાધું તે નાસ્તામાં?
બટેકા પૌવા.
બટેકા પૌવા. તો હીરુને અત્યારમાં છે ને થોડુંક ઓલું થતું હશે, કેમ કે અઠવાડિયાની રજા ગઈ એટલે મોઢું જોવો એને.
અને અઠવાડિયે કે 2 દિવસ.
હા ભાઈ, હીરુ છે ને એના સ્કૂલમાં એન્યુઅલ ફંક્શન આવવાનું છે, તેમાં એ ડાન્સ પણ કરવાની છે. ટૂંક સમયમાં એનો ડાન્સ પણ આવવાનો છે.
તું જશો જ નહીં હવે.
હે,
તું જશો જ નહીં.
કેમ?
તું તો ઓલા મળે નથી જવાની.
હું પણ છે ને જવાની હતી એક ટ્રીપમાં, પણ હજી ટિકિટ ફાઇનલ થઈ નથી. જો ફાઇનલ થશે, હજી નથી ફાઇનલ થયું, હજી ફાઇનલ નથી થયું દીકા.
જવાની છે, જવાની છે.
ફાઇનલ થશે ને તો હું પણ 6-7 દિવસ માટે જવાની છું, પણ હજી ફાઇનલ થયું નથી મારું કંઈ જવાનું. તો નહીં થાય તો આપણે હીરુનો ડાન્સ તમને ચોક્કસથી દેખાડશું. જો જાશું તો હીરોનો ડાન્સ તમને જોવા નહીં મળે, કેમ કે હીરો તો પછી આપણને એકલા કરીને બતાવી દે. કેમ હીરુ? કયું ગીતનું નામ શું છે?
આરામ સાહેબ પ્રાર્થના.
હા, એનું ડાન્સનું નામ તો કંઈ કે ભાઈ મને કંઈ સમજાતું નથી.
આરામ રે પ્રચંડ.
હે,
આરામ રે પ્રચંડ.
આરમ
પ્રચંડ.
પ્રચંગ. હા ભાઈ, હીરુ કંઈક એવું નામ દે છે ભાઈ. અને મમ્મીએ છે ને અત્યારમાં દવણા દળવાનું સ્ટાર્ટ કરી દીધું છે, તો ઘંટી પણ મમ્મીએ જો ચાલુ કરી દીધી છે. હાલો મમ્મીને આપણે જય શ્રી કૃષ્ણ કહીએ. મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ભોળાનાથ, જય સ્વામિનારાયણ, બધાને જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આજે મમ્મીએ છે ને દવણા દળવાનું સ્ટાર્ટ કરી દીધું છે, કેમ કે મેરેજ હતા ને તો આપણે લગ્ન દવણા બણાવવા દવણા હતા, કેમ કે સ્ટોક કરી રાખ્યો તો થોડો ઘણો તો ખોટી જાવ, તો દવણા સ્ટાર્ટ કરી દીધા છે. અને હીરુને પણ જો સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો છે 8:45. તો હાલો હીરુબેન હવે બાય.
ઊભા થાવ, ચાલો. કાંઈ નહીં, હાલો હવે હીરું છે ને સ્કૂલે વહી જાય અને હું પણ મારું થોડું ઘણું કામ પતાવવા માંડું. એ તો જમવા માટે છે ને ઘરે આવી ગઈ, પણ આવીને તો મને તરત એમ થયું આ કોણ એમ. અને આમ જો વાગી ગયા 1:45માં, થોડીક જ વાર રહેશે. મને એમ થયું આ કોણ બેઠું હશે, આ શકલ જ અલગ લાગી, કોણ હશે એ? મારો આદુ દીકો. તમને અલગ લાગ્યો કે નહીં કોમેન્ટ કરી દેજો.
મળો ખાવા ફટાફટ,
હું ખાય છે મારો દીકો? ભાઈ છે ને શાક બનાવી દીધું છે આજે મારા દીકરાને.
ખાવા મળો.
ભાત ખાશો? હે વાહ વાહ, બહુ મસ્ત લાગે આદુ. રોજે ચોટી લેવાય બેટા. જો કેટલી ફાઇન ફાઇન લાગશે, વાહ.
લીલા સેન્ડવિચ ખાવી હતી.
હે
મેં એમ કીધું ને મમ્મીને ફોન કરી લીલા સેન્ડવિચ લેતા આવે.
હા
લીલા સેન્ડવિચ ને ઓલી સેન્ડવિચ ખાવી હતી. મમ્મીને કીધું ઓલી સેન્ડવિચ લેતા આવજે, તો આ રોટલી લેવા દે, નો લેવા દે.
હા, હે કાંઈ નહીં, સારું ચાલો.
કેમ કેમ એટલા સેન્ડવિચ રાખી?
હું બટા તાર ફોન કરાય ને તો લેતી આવત ને, હવે આ રોંઢે લેતી આવીશ. ઓકે હા હારું હાલો. તો હાલો જમવાનું તૈયાર છે તો જમવા માટે બેસી જઈએ. કઈ જો જમી લીધું છે કદીક? હું શું ખાધું? શાક, રોટલી, સંભારો અને દાળ ભાત. કાના એ બધું જ ખાઈ લીધું છે. અને આ બાજુ જો મારી ડીશ પણ પરફેક્ટ રેડી છે. રોટલી છે, શાક છે, સંભારો, ગાજરની શીર અને ખટી ખટી છાશ. કદીક તો ચાલો ફટાફટ હવે જમી લઈ.
હા
અને આજે અતુલ માટે ટિફિન લઈને જવાનું છે, તો સાથે સાથે આપણે ટિફિન પણ પેક કરતા જઈએ. એને છે ને ફ્રી થઈ ગયા ને આધુ દીકસ સુઈ ગયો હોય. કોની ભેગો સૂતો હશે આધુ દીક? કુકુ ભેગો. આમ જોઈ લે ને, કુકુને હારે લઈને ઉતી છે હો. આધુ હામું તો જા, મોઢામાં હું ભેરું બતાય તો અહીં હાલ તો.
મમ્મી રેડી નહીં કહેતી इसके હું હે
ઉસકો બોલો ચાંદી કા દાંત હે,
ચાંદી का દાંત હે.
ચાંદી કા દાંત હે હીરુ કા. આધુ અહીંયા જો તો બેટા આમ કઈ દીધું મમ્મી તો આ ચાવી મળી ગઈ એમને પછી કબાટની.
હા, ઓલા દાદાને ખાનામાં હતી.
હા ક્યાં હતી?
તાર પપ્પાને ખાનું નથી કબાટનું.
હા
મને ન્યા તાર પપ્પાને ઘેર સાંભળ્યું, મેં એક ખાનું જોવાનું રહી ગયું છે.
આ બાબા બાય.
આવીને તરત જોઈને તેમાં પડી હતી.
હા ભાઈ, મમ્મીને કબાટની ચાવી ભાઈ પાછી મળી ગઈ. રોંઢાના વાગી ગયા છે 5 અને જો ઘરે પગી ગયા છીએ. અને આધુ દીકો શું કરતો હશે? આધુ દીકો શું કરતો હશે? હે કાનો, કાનો શું ખાય છે? કાનો દીકો જો હજી જાગ્યો છે ને મમ્મી શાક રોટલી ને બધું ખવડાવે છે. અને દાદા હારે વિડીયો કોલ કરતી કરતી ખાતી લાગે છે દીકી. અને આજ તો હીરુબેન હુતા મમ્મી બહુ કહેવાય.
લગી ફોન જોઈતી
હા મમ્મી કહે છે અત્યારે સુધી ફોન ઘુમડતી હતી અને હવે હુતી છે. જોઈ લે ભાઈ, હમણાં ઊંઘ હવે આવી છે અત્યારે ને અત્યારે ઠેઠ હુતી છે, જાગશે ક્યારે?
ફોન કરશે ઘડીક.
પછી રાતે નહીં હુવે 12 વાગ્યા સુધી. હીરુને તો પણ કામ કાજ જ આવશે, કાંઈ નહીં. હાલો થોડીક વાર માટે હુવા દે. અને આધુ દીકલો ખાય છે તો એને ખાવા દે. આ તમે ઠેલી કેમ ઉપર લઈ આવ્યો? હું નીચે મૂકીને આવી હતી.
કોની છે એ ઠેલી ડબ્બા વાળી?
એ તૃપ્તિની એની ઠેલી છે તો હું ગાડીની ડીકી મૂકીને આવી હતી ને દેવા હાટુથી.
મને એમ કે આપણે છે.
લેતો
જે તમે ભાઈ પાછા લેતા આવ્યા. અને આજે દીકરો જો જાગી ગયો છે.
એ ચોટલી.
પપ્પા હું ગયા હતા, ચોટલી હારી લાગતી હતી એમ લાગતી હતી ને સરસ.
આવ્યો તો વિડીયો કોલ આગળ.
અને જો બ્રિંદા અને રીનાબેન આવ્યા છે ઘરે બેસવા. આવો આવો.
બેસવા નથી આવ્યા.
તો ફિટિંગ કરાવવા.
આ બેનની કોમેન્ટો બહુ આવે હો એક રીના.
હા,
હા, આઈ રીનાબેન બધા લગા તમે દેખાતા નહોતા ને બધા સબસ્ક્રાઈબર પૂછતા હતા કે રીનાબેન કેમ નથી એમ. પણ અમારા રીનાબેન છે.
અમે ફરવા ગયા હતા. ફરવા ગયા હતા અમે.
ના ના ભાઈ, ફરવા નહોતા ગયા. એ છે ને એની બેનુના ટોળામાં હતા. આપણે ઘણી વખત બેનુનું ટોળું કદાચ બતાવ્યું હશે મેં, તો એમાં એ હશે. કેમ કે હું ને પીનાબેન છે ને અમે બે થોડાક દોઢડા છે, એટલે બે આગળ આગળ હોય. રીનાબેનને થોડુંક એવું ઓછું ગમે કેમ, એટલે બેનના ગ્રુપમાં ને બધી હતા.
હા, મને બ્રિંદા કેતી હતી કે મમ્મી બહુ કોમેન્ટ આવે, ભલે ના આવે. મેં કીધું એ બધા ન જોતા હોય એટલે કેતા હોય ને કે કેમ નથી, કેમ નથી.
હા હા, પણ એવું તો જો બેન અણવાર હતા એટલે આગળ હતા, અને હું તો જો કે એને ભાભી થાવ એટલે હું આગળ હતી.
હા, ભાભી તો મોરસ હોય.
હા, ભાભી તો મળે છે. અને પિનલબેન અણવર થયા હતા એટલી આગળ હતા, નકર પિનલબેન ઓછા જોવા મળે.
હા.
એટલે રીનાબેન છે ને ભાઈ એના ટોળામાં હતા એટલે તમને ઓછા દેખાણા હતા, નકર બાકી તો એ પહેલેથી છેલ્લે સુધી મેરેજમાં તો એ હતા હતા ને હતા જ. નાસ્તો કરીને જો કમ્પ્લીટ થઈ ગયો છે, માથું બાથું વળી લીધું છે તેલ નાખીને. મારો ખખડિયો ખખડી ગયો. ઓહો હો હો હો, આમ હામું જો તો, આમ હામું જો, ચોટી કેવી લાગે મારા દીકરાને? હા, વાહ વાહ વાહ, દાશ કરે છે. બટકું તો ન ભરી શકે એટલે એને એના દાંત ખસડે છે. જમરૂક ખાવું છે? જમરૂક લે. આ કોની હારે કીટા થતી હશે? કોની હારે કીટા છે? સબસ્ક્રાઈબરો હારે? એ તમારે બધા હારે આધુ કીટા થાય છે ભાઈ. બબા કહીજો આધુને. જોઈ લ્યો જોઈ લ્યો જોઈ લ્યો, મલો કીટા વાળો દીકરો. હાલો ભાઈ, રોંઢાના નાસ્તામાં છે ને આજે લઈ લીધા છે જમરૂક. જો ભાઈ જમરૂક લઈ જા, જમરૂક બહુ મસ્ત ગળા ગળા છે. આધુ લઈ લે એક સીટ બેટા, એક સીટ લઈ લે. હા, ખાતો ગળું છે કે ખાટું છે મને કહેતો. ઓહો, કેવું આખું કરે છે. કેવું લાગ્યું? કેવું લાગ્યું તને જમરૂક? મને ખાવા દે. બહુ ગળું છે, મોઢું કેમ બગાડશે તે ખાટું લાગ્યું હોય એવું. એનો નાસ્તો છે ને ખતમ કરીને આજે છે ને શોરૂમે પાછી આવી ગઈ છું. ટેગિંગનું કામ હતું ને એટલા માટે, કેમ કે બહુ બધો નવો નવો સ્ટોક આવ્યો છે. કેમ કે હવે બધા છે ને હમણાં ફરવા જવાનું ને એવું ચાલુ રહેશે, મેરેજવાળા બધા હનીમૂનમાં જશે એટલા માટે. તો એના માટે સ્પેશિયલ કલેક્શન આવી ગયું છે. તમને થોડી ઘણી ઝલક દેખાડી દઉં. આમ જો ભાઈ, જોરદાર મસ્ત મસ્ત ફેની પીસ ઊંચો કરતો આખો. આમ જો બહુ મસ્ત મસ્ત આવી ગયું વર્ક. જો સ્લીવનું વર્ક પણ એટલું મસ્ત છે, કેમ પહેરવું હોય તો લાગે એટલું મસ્ત. અને આનું ફેબ્રિક પણ એટલું મસ્ત છે. આ ઓપન કરતો એક. અને કલર ઓપ્શન એ 10 10 કલર ઓપ્શન આવ્યા છે. પછી એક આય છે, આય મસ્ત ડિઝાઇન છે. વાહ ભાઈ, ઈ મસ્ત ડિઝાઇન છે. એક આ બતાવી, આય લોંગમાં છે જો. અને આમાં ને આમાં શોર્ટ જોતું હોય ને તો આમાં ને આમાં શોર્ટ એ એવું છે. આ બાજુ જો આ બંને આમાં શોર્ટ છે. અને કલર ઓપ્શન પણ બહુ મસ્ત મસ્ત કલર ઓપ્શન આવી ગયા છે. તો ફટાફટ જઈને છે ને શોપિંગ કરવાની બાકી હોય ને ફટાફટ અમારે કોસ ગર્લ્સની વિઝિટ કરવા મળજો. અને પેન્ટ પણ મસ્ત મસ્ત શેડ આવ્યા છે પેન્ટના. આ પેન્ટ ઓપન કરો તો આ પેન્ટ બહુ મસ્ત આવ્યો સમજો.
વાહ, જોરદાર શેડ છે આ પણ, ટીન્ટ શેડ કેમ હતું? અને બધાને શોપિંગ કરવી હોય તો ક્યાં આવવાનું, એડ્રેસ આપી દો.
મોટા વરાછા ABC circle પાસે એન્જલ બિઝનેસ સેન્ટર 2, 25 નંબરની શોપ. અને અમારો ટાઈમ છે 10 થી 8નો શોરૂમનો.
કોસ ગર્લ્સ વેર. 10થી 8નો સમય છે અને
અને ઓનલાઈન શોપિંગ માટે video call available.
Online shopping માટે વિડીયો કોલ ભાઈ અવેલેબલ છે. અને એમાં નીચે અમારું કેપ્શનમાં નાખેલું જ હશે કોસ ગર્લ્સ વેર, તો જરૂરથી તમે અમારી જો સુરતમાં રહેતા હોય તો વિઝિટ કરજો અને બહાર હોય તો ઓનલાઈન શોપિંગ કરવી હોય તો પણ વિડીયો કોલથી અવેલેબલ છે. અમે જો પાછી ઘરે વહી આવી અને આદુ દીકરો મને બકુ ભરવા મળ્યો છે, પાછી અહીંયા બટકું ભરી ગઈ. હમણાં છે ને બટકા ભરતા બહુ શીખી ગયો છે દીકરો. ના નો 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 નો, આમ જોઈ લો બટકું ભરે. બસ બસ દીકરા, આમ તો દાંત બેહાડી દીધા મારો દીકરીઓ પણ. હું રમે છે હીરો દીકો? આમ જોઈ લો ભાઈ, બેનપણી બેનપણી રમવા આવી છે તો રમે છે ત્રણેય ચોટલી વાળીઓ. એ કાનજી, કાનજી શું કરતો હોય? અને મમ્મી શું કરે છે? હાલો આપણે જોઈએ. મમ્મીએ મરચા મગાવ્યા હતા ને, તો મરચા તો જો કે હું લેતી આવી હતી અને મમ્મીએ જો મરચાના સંભારિયા પણ કરવા માંડ્યા.
હમ.
આ બાજુ જો મરચા લાવી હતી મમ્મી જોવા મૂકી દીધા છે અને આ બાજુ સંભારિયા ચાલુ લોટવાળા જ કરો છો. મમ્મી જો લોટવાળા.
લોટ વાળા.
મમ્મી ઓલા આપણે વાત કરી હતી ઓલા વર્ષા માસીની, ખબર છે વર્ષાબેનની?
હમ.
એની કોમેન્ટ આવી છે, એના હસબન્ડનું નામે કીધું છે, એના છોકરાનું નામે કીધું છે અને કીધું છે કે હવે જલ્દી જલ્દી એક ફટાણું ગાઈ નાખો. ગાશો ને આપણે પછી જમી કાઢી નિરાંતે ગાઈ.
ગાય ને પણ રીહ સડે એટલો નતો ગાય કીધું મને
હા, પણ ના ના, હવે એને વાંધો નથી કાંઈ. એણે એના કરવાનું નામ પણ લીધું છે અને એણે એમ પણ કીધું કે તમે મારી કોમેન્ટ વાંચી તે બદલ thank you એમ. તો અમે તમને સામેથી thank you કહીશું કે તમે અમને આટલો બધો સપોર્ટ કરો છો એટલા માટે. અને આજે શાક બનાવવાનું છે રીંગણાનું, આખા રીંગણાનું શાકની રેસીપી આપવાની છે. તો જો મમ્મીએ રીંગણા તો ધોવા માટે મૂકી દીધા છે. મમ્મી મરચા ઉડ્યા. તો ગાશો ને ફટાણું આજ સાંજે જમીને. તો હાલો ભાઈ, મમ્મી આજે છે ને ફટાણું નક્કી કરી રાખે છે. હું તમને એને ઘરવાળાનું નામ હમણાં કહી દઉં વાંચીને, પછી તમે ગોતીને મસ્ત તૈયાર રાખો. પછી આપણે જમી કાઢીને ફ્રી થઈને ગાશું ફટાણું. તો એન સુધી જોડાઈ રહેજો. વર્ષાબેન તમારા માટે ખાસ ફટાણું લઈને અમારા મમ્મી આવશે. તો આજે છે ને રસોઈમાં બનાવવાનું છે આખા રીંગણનું શાક. તો છે ને મેં કીધું આજે આખા રીંગણનું શાક કરું છું ને મેં ધારવા તમને લોકોને રેસીપી ફૂલ આપી દઉં. તો એના માટે બધાથી પહેલાં તો જો મમ્મીએ રીંગણ તો ધોઈ રાખ્યા હતા અને જો ચીરા પણ પાડી નાખ્યા છે. અને બટેકું મોટી સાઈઝનું હતું ને એટલે મેં કાંઈ ચીરા ન પાડ્યા, નકર જો નાના નાના બટેકા હોય ને તો એને પણ તમે ચાર કાપા કરીને અંદર મસાલો ભરી શકો. અને મસાલો હું જેમ જેમ એડ કરતી જાઉં છું તમને એમ બતાવતી જાઉં છું. બધાથી પહેલાં તો જો અહીં લઈ લીધો છે તલ અને સિંગદાણાનો ભૂકો થોડોક મસ્તો, અને પછી નાખ્યો છે આ ચવાણાનો ભૂકો, અને પછી નાખવાનું છે એની અંદર આ લીલી તુવેર, આદુ અને લસણની પેસ્ટ. તો ચાલો જેમ જેમ એડ કરતી જાઉં એમ તમને બતાવતી જાઉં. આ ત્રણ વસ્તુ પહેલાં સારી રીતે મિક્સ કરી દો અને પછી મસાલા બધા એડ કરતી જાઉં. વસ્તુ જો મિક્સ કરી દીધી છે આની અંદર, અને હવે આપણે આની અંદર નાખશું હળદર, થોડીક અમસ્તી હળદર, પછી નાખશું ચટણી. એ બધું જ તમારા સ્વાદ અનુસાર નાખી શકો છો. અહીંયા નાખી ચટણી, પછી નાખો થોડોક મસ્ત ગરમ મસાલો અને લાસ્ટમાં નાખશું ધાણા જીરું પાવડર.
2 ચમચી જેટલો. અને પછી નાખશું એની અંદર થોડીક અમસ્તી ખાંડ, કેમ કે રીંગણા હોય ને એટલે થોડીક અમસ્તી ખાંડ તો નાખવી જ પડે, તો જ તે સારો એવો ટેસ્ટ આવે. અને પછી ઉપરથી નાખી દઈશું મીઠું. અને બધી જ વસ્તુ નખાઈ ગઈ છે. હવે આની અંદર છે ને આપણે લીલા ધાણા નાખવા જ નાખી શકાય, પણ અત્યારે નથી નાખવા. અત્યારે નાખવી તો બધું કાળા કાળા ધાણા થઈ જાય, કરતાં આપણે છેલ્લે બનશે ને પછી ઉપરથી જ નાખશું. તો જો બધું નખાઈ ગયું છે અને હવે છેલ્લે આની અંદર નાખશું આપણે સિંગ તેલ. હવે આ બધાને છે ને હાથેથી મિક્સ કરવો પડશે, કેમ કે ચમચીથી મિક્સ કરીશું તો આપણને ફાવશે નહીં કાંઈ. બધાને જો આવી રીતના હાથેથી મિક્સ કરી દઈએ મસાલો મિક્સ કરીને છે ને રીંગણા આપણે ભરી પણ દીધા છે મસ્ત. આ બાજુ જો રીંગણા પણ ભરાઈ ગયા છે અને આ બાજુ તેલ પણ આપણે છે ને ગરમ થવા માટે મૂકી દીધું. તેલ પણ થોડું ઘણું આવી ગયું છે. તો એની અંદર આપણે બધાથી પહેલાં નાખશું હિંગ. અહીંયા છે ને હું રાઈ કે એવું નથી નાખતી, કેમ કે આપણે એમને લોયામાં કરવું છે ને એટલે. અને ડાયરેક્ટ પછી આ ભરેલા રીંગણા મૂકી દઈએ અંદર તેલમાં. કડક છે ને હવડી જાય ને ત્યાં સુધી આને રહેવા દઈએ. એકદમ મસ્ત ડિઝાઇન પણ પડી જશે અને ચડી પણ જશે. તો આપણે મસ્ત થઈ ગયા. આની અંદર છે ને તમે આખું ટમેટું નાખી શકો, બટેકું નાખી શકો, કાંઈ પણ જે પણ નાખવું એ નાખી શકો. અહીંયા હું ખાલી છે ને નાખું છું બટેકું, મીડિયમ સાઇઝનું એક બટેકું મેં લીધું છે. અને આની અંદર ટમેટાની ગ્રેવી ને કાંદાની ગ્રેવી પણ તમે નાખી શકો. મેં ખાલી ટમેટાની ગ્રેવી જ કરી છે જો એને થોડીક અમસ્તી, કેમ કે અમારે થોડુંક અમસ્તું શાક હોય ને એટલે. કેમ મમ્મી, આપણે એક સબસ્ક્રાઈબર ગયા હતા, તમે બધા શાક ઓછું ખાઓ એમ.
થોડુંક જ હોય. પહેલેથી જ શાક ઓછું ખાઈએ.
અમારા ઘરમાં છે ને શાક હોય મસ્ત આમ ટેસ્ટમાં, પણ જોઈએ અમારે બધાને બબે ચમચી.
હા,
આખા ઘરમાં વધારેમાં વધારે શાક ખાતું હોય ને તો હું છું, હું ને મારી આધુ. બાકી અમારા બધા તો છે ને આટલું આટલું ચાખે ત્યાં મમ્મી ને પપ્પા ની બધા ખાલી છે ને થોડું થોડું ચાખે જ તે.
પણ સારું હોય.
હા, પણ તેલ બેલ બધું કમ્પ્લીટ હોવું જોઈએ, નકર કોઈ ખાય નહીં. કા મમ્મી?
તેલ ફૂલ જોઈએ.
હા,
જેમ પાણીના રગેડા હાલે ને એમ તેલના હાલે તો જ ખાય.
વચ્ચે છે ને થોડાક દિવસ અમે એવું નક્કી કર્યું, આપણે છે ને તેલ ઓછું ખાવાનું કરી નાખવી એમ. તે ઓછું નાખી ને પપ્પા ફરી વાર એમ કે વઘારો બીજી વાર, અને બીજી વાર વઘારવાનું કે આપણે તેલ નખાવતા, એટલે પછી પાછો રેગ્યુલર બનાવતા ને એનું ચાલુ કરી દીધું. અને આ બાજુ જો રીંગણા અને બટેકા,
હા, ગળપણ વગરનું ન હોય, ગળપણ એ બધા શાકમાં હોય.
હા, ગળપણ વગરનું પણ ન હોય, મસ્ત રીતે જો હળી ગયા છે અને ચડી ગયા છે. એમનેમ તેલમાં ને તેલમાં છે ને આપણે આને ચડવા દીધા છે અને ચડીએ મસ્ત ગયા છે. અને બટેકું જો ચડી ગયું છે ભાઈ. હવે આની અંદર છે ને નાખી દેવાની છે ટમેટાની ગ્રેવી. અહીંયા છે ને મેં એક ટમેટાની ગ્રેવી જ કરી છે, નકર ગ્રેવી છે ને વધી જાય એટલા માટે. અને કાંદાની ગ્રેવી પણ તમારે આમાં નાખવી હોય ને તો નાખી શકો. હવે આની ગ્રેવી પણ જો મસ્ત ચડી ગઈ છે. અને હવે આની અંદર આપણે જો ઓલી ગ્રેવી કરી હતી ભરવાની, એ ગ્રેવી પણ નાખી દેવી. ફૂલ ગેસે થોડીક વાર રહેવા દઈને પછી આ થોડુંક મસ્ત નાખી દઈએ પાણી. મસ્ત શાકમાં જો આપણે થોડુંક મસ્ત પાણી નાખી દીધું છે અને તેલ પણ ઉપર આવવા માંડ્યું છે. થોડીક આપણે ગ્રેવી ઘટ થાય ને ત્યાં સુધી આપણે એને રહેવા દેવાની છે. હવે મસ્ત રીતે જો ચડી ગયું છે ને તેલ પણ આપણું બહાર આવી ગયું છે. પછી હવે આની ઉપર આપણે છે ને નાખી દઈશું લીલું લસણ.
એન્ડમાં અને નાખી દઈશું ઉપરથી થોડાક મસ્ત ધાણા. અને આપણું અહીંયા આખા રીંગણાનું શાક બનીને રેડી. અને મમ્મીએ જો મસ્ત રોટલા પણ બનાવી નાખ્યા છે. એક રોટલા કડકડિયા થવા માટે એમ કરશે અને બાકી જો ડીસું બીસું બધું રેડી પણ થઈ ગયું છે. તો કાંઈ નહીં, અતુલ બનાવી ગયા છે, એના માટે છે ને ભાખરી બનાવી નાખું અને પછી આપણે જમવા માટે બેસી જઈએ. અને આખા રીંગણનું શાક મારી રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને પછી કહેજો ટેસ્ટ તમને કેવો લાગ્યો. માટે જો બેસી ગયા છે ને આજે તો જમવામાં લઈ લીધું છે રીંગણાનું શાક, બાજરીનો રોટલો, સંભારિયા મરચાં અને
હાલે એ મીઠું
મમ્મી, આમ તો
પાપડ.
નાખતી નહીં તું એમાં.
ધોળો શર્ટ હતો, ક્યાંથી શર્ટ આવ્યો?
આમ જો મમ્મી ઓલે મીઠું નાખે, આમ જોઈ લો ઈ.
હાલે
તે દાદા ભેગું જમી લીધું કે નહીં? તને કહું, જમી લીધું?
ખાવ છું કે
જો ભાઈ પપ્પા જમતી જાય છે ન્યા ઊભી ઊભી. તો કાંઈ નહીં, ચાલો ફટાફટ જમી લઈએ.
પાપડ ખાઈ ગયો.
થઈ ગયા ફ્રી અને હીરુ છે ને હોમવર્ક કરવા માટે બેસી ગઈ. હીરુ કેટલું હીરું બાકી આવે દીકા? હા, આજ ભાઈ એના હાથી વિશેનો હાથીનો નિબંધ આવ્યો છે તો હીરુ લખતી જાય છે. અને આ દીકો જમીન હજી નવરા નથી ને મકાઈ ખાવાનું ચાલુ કરી દીધી છે. જો બહુ ભાવે હે?
એક કટકો ખાઈ ગયો.
મમ્મી, મારી બુક પૂરી થઈ ગઈ.
હો
જો આટલું આટ લખી નાખી પૂરી.
હા, હવે તો વરસે પૂરું થઈ ગયું ને હવે. અને આ એમ કહે છે મને ડાય કહેવાય, ડાય. તું ડાય છો એમ? ભાઈ તું ડાય જ છો મારા દીકરા.
અહીંયા ખોળા, અહીંયા ખોળા.
અને મમ્મી હું તમને નામ કહું, જો ઓલા બેનનું નામ વર્ષાબેન અને એમના ઘરવાળાનું નામ છે નીતિનભાઈ. નીતિનભાઈ અને વર્ષાબેન. તો એ ઉપરથી હાલો એક મસ્ત ફટાણું ગાઈ નાખો.
ચાલો.
હાલો ગાઓ.
વર્ષામતી તને કોણે ગોતી, ક્યાંથી આવી? મારા નીતિનભાઈની જિંદગી બગાડી. પિયરમાં હતી ત્યારે અવેડામાં નાતી, હરે તે તો કાઢ્યા અવેડાના ડાટા. તને ક્યાંથી ભાવે બી, તને ક્યાંથી ભાવે પીઝાને બર્ગર? એલી વર્ષામતી તને કોણે ગોતી, ક્યાંથી આવી? મારા નીતિનભાઈની જિંદગી બગાડી.
અરે વાહ, મમ્મીએ જો મસ્ત ગાયું છે. પણ તમને અવેડામાં ખબર પડે છે કે નહીં કે ખબર નથી, કેમ કે તમે યુકે રહો છો. જો પહેલેથી રહેતા હશે તો ખબર પણ નહીં પડે, અને અહીંયાથી અહીંયા ગયા હશે તો અવેડામાં ખબર પડશે કે ઢોર જ્યાં પાણી પીવે એને અવેડો કહેવાય.
એને અવેડો કે લુગડા ધોવા જતા એને અવેડો કહેવાય પેલા.
એને હા, કપડાં ધોવા જતા ને એને પણ અવેડો કે.
હવે નથી અવેડો.
ગામડે ગામડેની વાત છે આ બધી.
ગામડે અવેડે ધોતા નાતા ન્યા.
હા, નાતા ન્યા. અને આ બે બેનોને જો જામો પડ્યો. બસ, પણ મને ક્યાં દોડાવશો વચ્ચે વચ્ચે? તો આજનો અમારો દિવસ આ રીતનો રહ્યો છે. તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. હા, <laughs> આદુ બોઘા વાળે છે. તો આજનો અમારો દિવસ કાકા રીતનો રહ્યો છે, તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. જો ગમ્યો જ હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. આવતીકાલે નવી સવાર સાથે નવી એનર્જી સાથે ફરી મળીશું. ત્યાં સુધી બાય.